નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ત્રણ પર્યાવરણ આસપાસ વિષયની અંદર આ એક જ વિડીયોમાં એક સાથે ત્રણ એકમ સમજીશું. સૌપ્રથમ એકમ છે એકમ ત્રેવીસ, જેનું નામ છે સુંદર કપડાં. હવે આપણે બધા કપડાં તો પહેરીએ જ છીએ, પણ એ કપડાં સુંદર કેવી રીતે થાય એ વિશેની સમજ આ એકમમાં આપેલી છે, તો આપણે સમજીએ. નાની છોકરી સાજીદા, તેને એક બહેન, બહેન તેનાથી મોટી. મોટી બહેને સુંદર ઓઢણી આપી. ઓઢણીમાં જ સુંદર ભરતકામ અને આભલા લગાવેલા હતા. સાંજનું જમવાનું પતાવ્યા પછી સાજીદાએ આ ઓઢણી પહેરવાની કોશિશ કરી. ઓઢણી સાથે રમત રમતા તે થાકી ગઈ. ઓઢણી પહેરીને સૂઈ ગઈ. તે ઊંઘમાં પણ ઓઢણી વિશે વિચારતી હતી. સુંદર ઓઢણી કેવી રીતે બનાવવામાં આવી હશે એવું એ વિચારતી હતી. તો આ સાજીદા નામની એક દીકરી છે, એક છોકરી છે, એની બહેને એને એક ઓઢણી આપી છે અને એ એની સાથે રમતા રમતા સૂઈ ગઈ અને વિચારે છે કે આ સરસ મજાની ઓઢણી કેવી રીતે બનાવવામાં આવી હશે. વિચારો અને લખો, સાજીદાની ઓઢણી કેવી રીતે બનાવવામાં આવી હશે? તો સૌપ્રથમ એક કાપડનો માપસરનો ટુકડો લીધો હશે. તેને ચારે બાજુથી ઓટી સીવી લીધો હશે. ચારે બાજુથી એટલે અહીંથી કિનારી, એની કિનારી સીવી લીધી હશે. ત્યારબાદ તેના પર રંગબેરંગી સુંદર ભરતકામ અને આભલા લગાવ્યા હશે. જો આ ભરતકામ છે અને આ આભલા લગાવ્યા છે. આમ આ રીતે સાજીદાની ઓઢણી બનાવવામાં આવી હશે. ઓઢણી અથવા સીવ્યા વગરનું કાપડ લો, તેને અલગ અલગ રીતે પહેરો. તમે તેને કેટલી રીતે પહેરી શક્યા? વિદ્યાર્થી મિત્રો, તમારે આ કાપડને કેવી રીતે પહેરી શકો એ લખવાનું છે. મેં અહીંયા લખ્યું છે કે હું તેને પાંચ રીતે પહેરી શક્યો. એક સાડીની જેમ, બે લુંગીની જેમ, ત્રણ પાઘડીની જેમ, ચાર ગાંધીજીની પોતળીની જેમ. મિત્રો, તમે જાણો છો કે મહાત્મા ગાંધીજી નીચે પોતળી પહેરતા હતા. અને પાંચ શરીરના ઉપરના છાતીના ભાગે વીંટાળીને. તમે જોતા હશો કે આદિવાસી બહેનો અથવા ભાઈઓ આ રીતે ઉપર છાતીના ભાગે વીંટાળીને કપડું પહેરે છે. શું કોઈએ તેને લુંગીની જેમ પહેરવા અથવા પાઘડીની જેમ બાંધવા ઉપયોગમાં લીધી? તો હા, લીધી. બીજી કઈ રીતે તેને પહેરી શકાય? તો સાડીની જેમ અને પોતળીની જેમ. તમારા ઘરમાં કોઈ પણ કપડાં જુઓ, તમને તેની રચનામાં, તેના રંગમાં અને તેની ભાતમાં શું ભેદ લાગે છે તેની નોંધ કરો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા કેટલીક માહિતી મેં આપી છે. તમારે તમારા ઘરમાં જે કપડાં હોય એના વિશે અહીંયા લખવાનું છે. જુઓ, આપણા ઘરમાં શું શું હોય? તો ટી શર્ટ હોય, એના ઉપર રચના કેવી રીતે? તો એની અડધી બાયો હોય અને ઉપર બે બટન હોય.
એનો રંગ પીળો. ભાત ડિઝાઇન તો લીટીઓવાળી, આડી લીટીઓવાળી ડિઝાઇન હતી. શર્ટ ખમીસ તો એની આખી બાયો હતી અને આખા છ બટન હતા. માત્ર ઉપર નહોતા પણ આખે આખા છ બટન હતા. રંગ એનો ગુલાબી હતો અને એની ભાત ડિઝાઇન શું હતી? તો ચોકડીઓ હતી. હવે જબ્બો, જબ્બો લાંબો ઢીંચણ સુધી હતી, આખી બાયો હતી અને સફેદ રંગનો હતો અને એના ઉપર ઊભી લીટીઓ હતી. પેન્ટ, એને ચેન છે અને પટ્ટો એના ઉપર પહેરી શકાય. ચેન ચેન આવે, બરાબર. અને પેન્ટનો કલર કથ્થાઈ હતો અને એના ઉપર આડી લીટીઓ અને ઉપર વેલ પાંદડાની નાની નાની થોડી ડિઝાઇન હતી. લેંગો, ચેનની જગ્યાએ બટન છે અને નાળું છે, ત્યાં પટ્ટો ના પહેરી શકાય પરંતુ નારું બાંધી શકાય. એનો રંગ સફેદ અને એના ઉપર ફૂલોની નાની નાની ડિઝાઇન હોય. આછી પાતળી. લુંગી, કાપડને ઓટીને વીંટાળીને પહેરાય છે. કાપડને કિનારી ઓટી દેવાની અને પછી એને આપણે આપણા શરીર ઉપર વીંટાળીને પહેરી શકીએ છીએ. એનો રંગ વાદળી હતો અને એના ઉપર નાની નાની ઝીણી ભાત હતી. ચડ્ડો તો અડધા ઢીંચણ સુધી પેન્ટ પહેરી શકાય અને પેન્ટ જ એવો હોય. કાળો રંગ હતો અને એના ઉપર ચોકડીઓ હતી. સાડી તો લાંબી હોય, લાલ અને લીલો એનો રંગ હતો અને ઢોલક અને મોરની એના ઉપર ડિઝાઇન હતી. પંજાબી ડ્રેસ ઉપરથી પહેરાય છે, દુપટ્ટો હોય છે અને એની અંદર કુર્તો અને પાયજામો પણ હોય છે. એનો રંગ આસમાની હતો. એના ઉપર તારલા અને ફૂલોની ડિઝાઇન હતી. જાડું કાપડ અથવા કોથળો સાવધાનીપૂર્વક જુઓ. શું તમે એની લંબાઈ અને પહોળાઈમાં દોરાઓ જોઈ શકો છો? તો હા, જોઈ શકીએ છીએ. જ્યારે કાપડને તમે નજીકથી જોશો ત્યારે તેના રેસાના તાણાવાળા સરખા જોવા મળશે. હા, જોવા મળે છે. નજીકથી જોઈએ તો આપણને જોવા મળે છે. તમે આવી રીતે કાગળ પણ વણી શકો છો. કાગળને પણ આપણે વણી શકીએ છીએ. કેવી રીતે? જો અહીંયા બતાવ્યું છે. કાગળનું વણાટ. એક, બે અલગ અલગ રંગના કાગળ લો. જો આ એક આ રંગનો છે અને એક આ બીજા રંગનો છે. બીજું, એક કાગળ ઉપર ઊભી અને બીજી બીજા પર આડી રેખાઓ બનાવો. જો આના ઉપર ઊભી બનાવી છે અને આના ઉપર આડી બનાવી છે. અહીંયા ધ્યાન શું રાખવાનું કે આખે આખો કાપવાનો નથી. જો અહીંયા આટલી જગ્યા રહેવા દીધી, અહીંયા પણ આટલી જગ્યા રહેવા દીધી. જોઈએ, બંને કાગળ નિશાન કરેલ રેખા સુધી કાપો. આ નિશાન કરેલી હોય નિશાન ત્યાં સુધી કાપવાનો છે. જો આ નિશાન કરેલી છે. ધ્યાન રાખો કે પટ્ટીઓ સંપૂર્ણપણે જુદી ન થવી જોઈએ. આ પટ્ટીઓ જુદી ના થઈ જવી જોઈએ. ચિત્રમાં બતાવ્યા પ્રમાણે એક કાગળને બીજા કાગળ પર તેની ધાર પ્રમાણે ગોઠવો. આ કાગળને આ રીતે ગોઠવવાનો છે, અંદર જવા દેવાનો. વારા ફરતી વારા આપણે જેમ ખાટલો ભરતા હોઈએ છીએ, ખાટલામાં પાટી ભરતા હોઈએ છીએ, એ રીતે જવા દેવાનો છે. બધી ધારો યોગ્ય રીતે ચોંટાડી દો. આ રીતે ચોંટાડી દેવાનો. હવે પટ્ટીઓથી ચટ્ટાઈ બનાવવા કાગળને ગોઠવો. છઠ્ઠું, ચટાઈના છેડા ઉપર પટ્ટી અથવા કાગળની ધાર બનાવો જેથી ચટાઈ ખુલી ન જાય. આ રીતે ધાર બનાવી દેવાની એટલે કાગળ ખુલી જાય નહીં. નહીં તો શું થાય, કાગળ ખુલી જાય. અને કિનારી જેમ આપણે સાડી ઓટીએ છીએ એ રીતે.
ચલો આગળ, કાપડ ઉપર છાપકામ. પાઠ વનપરીમાં તમે ફૂલોની રચના અને કાપડ ઉપર બનેલા પર્ણો જોયા. શાકભાજી કાપીને તમે પણ તેના ઉપયોગથી આવી રચના બનાવી શકો છો. જો અહીંયા ભીંડાની છાપ છે, શું કરવાનું? ભીંડાને એક બાજુથી થોડો કાપી લેવાનો, પછી એને જુદા જુદા રંગમાં ડબોળવાનો અને રંગવાળો થાય એટલે પછી એની આ રીતે આપણે કાગળ ઉપર છાપ પાડી શકીએ છીએ. ફુલેવર અથવા ભીંડા કાપો, કાપેલા ભાગ ઉપર રંગ લગાવો અને કાગળ અથવા કાપડના ટુકડા પર તમારી પોતાની રચના બનાવો. આ રીતે રંગ પૂરો, વિવિધ ફર વડે છાપકામ કરો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે ફર લેવાનું છે અને એ ફળને આ રીતે એક બાજુ રંગ લગાવવાનો છે, પછી એની છાપ બનાવવાની છે. તમને ગમે એ તમે ફર લઈ શકો છો. હવે મિત્રો આપણે એકમ ચોવીસ જીવનનું જાળું સમજીશું. હવે જો અહીંયા જાળું તો આપણે જોયું હશે, દરેકના દરેક વિદ્યાર્થીએ જાળું જોયું હશે. જેમ કે કરોળિયાનું જાળું હોય, આપણે નિશાળમાં પણ ક્યારેક જોવા મળે અને ઘરે પણ જોવા મળે છે. તો જાળું એટલે શું? તો ત્યાં બધા તાતણા હોય છે, એની અંદર કોઈ પણ જીવડું જાય તો ત્યાં ફસાઈ જાય છે. એ જ રીતે આપણા જીવનનું પણ જાળું છે. એ આજે આપણે અહીંયા સમજીએ કે કેવું જાળું છે. તો જુઓ અહીંયા સાપ છે, છોડ છે, પક્ષી, ચંદ્ર, ગાય, ઉંદર, જમીન, ઘર, હવા, ઘાસ, સૂર્ય, પાણી અને ખિસકોલી, જુદા જુદા ચિત્રો આપેલા છે. વચ્ચે અહીંયા માણસના ચિત્ર છે. જુઓ આપણે વાંચીએ. અત્યાર સુધી તમે મોટા ભાગનું પુસ્તક જોઈ ગયા હશો. તમે વૃક્ષ, પાણી, ઘર, હવા, સૂર્ય અને ઘણી બધી વસ્તુઓ વિશે જાણ્યું હશે. તમે આ બધા વિશે વિચાર્યું પણ હશે. શું તમે કહી શકો કે આપણે કેમ આ બધી વસ્તુઓ વિશે વિચારીએ છીએ અથવા તે અંગે જાણવાનો પ્રયત્ન કરીએ છીએ? ચિત્રમાં બતાવેલી વસ્તુઓ સાથે આપણે કેવી રીતે જોડાયેલા છીએ? ચાલો શોધી કાઢીએ. ગોળમાં તમારું ચિત્ર દોરો. જો અહીંયા મેં ચિત્ર દોર્યું છે એ રીતે તમારે ચિત્ર દોરવાનું છે. હવે આપણે સીધી રીતે કોની સાથે જોડાયેલા હોઈએ? તો જો સાપ સાથે આપણે સીધી રીતે જોડાયેલા ના હોય. સાપ આપણને લગભગ કોઈ જાતનો ઉપયોગી નથી. હા, તે આપણા ખેતરમાં ઉંદર હોય તો તેને ખાઈ જાય અને ઉંદર આપણને શું કરે? નુકસાન થતો અટકે. તો એ રીતે અહીંયા તમે જોડી શકો છો. હા, છોડ વગર આપણું જીવન શક્ય નથી, કેમ કે ઘઉં, બાજરી, ચોખા આ બધું છોડ ઉપર જ ઉગે છે. શાકભાજી પણ છોડ ઉપર ઉગે, તો આપણે સીધી રીતે જોડાયેલા છે. ચકલી, પક્ષીઓ આપણા જીવનમાં સીધી રીતે જોડાયેલા નથી, પણ હા, ખેતરમાં જીવડા હોય તો તે પક્ષી ખાઈ જાય છે, આમ તે આપણને ઉપયોગી છે. ચંદ્ર આપણી સાથે સીધી રીતે જોડાયેલું નથી, પરંતુ ચંદ્ર શું કામ? તો રાત્રે આપણને અજવાળું આપે, પ્રકાશ આપે છે. સાથે સાથે એના કારણે જ શું થાય છે? આ દરિયામાં ભરતી અને ઓટ આવે છે. તો એ રીતે આપણે ચંદ્ર ઉપયોગી છે. ગાય આપણને દૂધ આપે છે તો આપણે સીધી રીતે જોડાયેલા છે. છાણ આપે છે એટલે આપણે સીધી રીતે જોડાયેલા છે. ઉંદર, ઉંદર શું કામ કરે? ને સાપ ખાય છે.
અને સાપ આપણને ઉપયોગી થાય છે. જમીન, જમીન તો આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. ઘર પણ આપણે રહેવા માટે, હવા શ્વાસમાં લેવા માટે, એના વગર તો આપણે જીવી જ ના શકીએ. ઘાસ કોણ ખાય? ગાય ખાય, ભેંસ ખાય ને આપણને દૂધ આપે, પણ એ સીધી રીતે આપણને ઉપયોગી નથી. હા, તમે આ રીતે છાપરું બનાવવા માટે ઘાસનો ઉપયોગ કરી શકો છો. સૂર્ય આપણને ગરમી અને પ્રકાશ આપે છે, તો સીધી રીતે આપણને ઉપયોગી છે. પાણી વગર તો આપણે જીવી જ ના શકાય, માટે પાણી પણ આપણે સીધી રીતે ઉપયોગી છે. તો આપણને જે આ સીધું જ આપણા જીવનમાં ઉપયોગી હોય એને આપણે આ રીતે લીટીથી જોડવાનું છે. હવે મિત્રો આપણે આગળ જોઈએ કે જીવનમાં જરૂરી હોય એવા ચિત્રને રેખા દ્વારા વસ્તુઓ સાથે જોડો. તો આપણે જોડી દીધું. શું તમે તમારું ચિત્ર ઘર સાથે જોડ્યું? તો હા, જોડ્યું. અહીંયા આપણે તમારે હા લખવાનું. ચાલો જોઈએ બીજી કઈ વસ્તુઓ સાથે આપણે ઘરને પણ જોડી શકીએ છીએ. તો ઘર લાકડું જોઈએ ઘર બનાવવા માટે. બીજું શું જોઈએ? તો રેતી જોઈએ, પથ્થર જોઈએ, સિમેન્ટ જોઈએ, લોખંડ જોઈએ. વિચારો, ઘર શાનું બનેલું છે? તો લાકડું, જે વૃક્ષમાંથી મળે છે. ઈંટો, જે પાણી અને માટીમાંથી બને છે. માટી આપણે જમીનમાંથી મેળવીએ છીએ અને પાણી આપણે તે નદી, તળાવ, કૂવો અથવા વરસાદથી મેળવીએ છીએ. તમે જોયું કે ઘર બનાવવા શું જોઈએ અને તે કેવી રીતે મેળવી શકીએ. આ જ રીતે અન્ય વસ્તુઓને સંબંધિત વિગત સાથે જોડો. આમ કરતી વખતે તમને બીજી થોડી વધારે વસ્તુઓના નામ લખવાની જરૂર પડશે. અંતે તમને શું જોવા મળ્યું? એક મોટું ઝાડું, ખરું ને? આ ઝાડા પરથી તમે શું સમજી શક્યા? તો વિદ્યાર્થી મિત્રો, આ ઝાડું કેવી રીતે થાય તો હું તમને સમજાવું. જોઈએ કે ખાટલો બનાવવા કઈ કઈ સામગ્રીની જરૂર પડશે? તો લાકડું. તો જો લાકડું, ખાટલાનો લાકડો હોય તો આપણે લાકડું જોઈએ. એ લાકડું ક્યાંથી મળે? વૃક્ષમાંથી. લોખંડનો ખાટલો પણ હોય તો એ લોખંડ ક્યાંથી મળે? જમીનમાંથી. પણ જમીનમાંથી સીધું આપણે ના વાપરી શકીએ, એને જમીનમાંથી શું કરવું પડે? શોધવું પડે. પછી એ ક્યાં જાય? મોટી મોટી કારખાનામાં જઈને ત્યાં એમાંથી લોખંડ બનાવવામાં આવે. દોરી જોઈએ ખાટલો ભરવા માટે, અથવા પાટી પણ જોઈએ. તો દોરી અને પાટી શામાંથી બને? તો સુતરાઉ કાપડનું બને. અને સુતરાઉ ક્યાંથી આવે? કપાસમાંથી, તે વનસ્પતિ મળે છે. આમ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો આપણે સીધી સાદી બાબત કરીએ તો આપણે ખાવા માટે જે વસ્તુ જોઈએ છે, જેમ કે ઘઉં, ચોખા, બાજરી, ફળફળાદી, શાકભાજી, દૂધ. તો આપણે દૂધની વાત કરીએ તો દૂધ આપણને ક્યાંથી મળે? તો ગાય અને ભેંસ. ગાય અને ભેંસ શું ખાય છે? તો એ ઘાસ ખાય છે. ઘાસ ક્યાં થાય છે? તો જમીન ઉપર થાય છે. જમીનમાં ઉગવા માટે શાની જરૂર છે? અને તો માટીની જરૂર છે, હવા અને પાણીની. આમ એ દરેક વસ્તુ આપણી સાથે જોડાયેલી છે. માટે આ તો દૂધની જ વાત કરી. તો આપણા જીવનમાં આ બધું જાળું છે. આપણા જીવન જીવવા માટે આપણી સાથે કેટલી વસ્તુ જોડાયેલી છે. કોઈ એક ના હોય તો આ ઝાડું તૂટી જાય છે. જેમ કે જો ઘાસ જ ના હોય તો શું થાય? તો ગાય કે ભેંસ ખાય નહીં તો દૂધ આપે નહીં, તો આપણે દૂધ વગર શું થાય? રહી જઈએ. એ જ રીતે અનાજ, જો વનસ્પતિ જ ના હોય તો અનાજ પાકે નહીં, અનાજ વગર આપણે જીવી શકાય નહીં. જો પાણી ના હોય તો બધું જ વનસ્પતિ પણ ના ઉગે અને કોઈ પણ પ્રાણી જીવી શકે નહીં. આમે આ ઝાડું છે એ ભગવાને સરસ રીતે બનાવ્યું છે, જેની અંદર દરેકે દરેક વસ્તુ પોતપોતાની જગ્યાએ ગોઠવાયેલી છે. એને આપણે કોઈ દિવસ નુકસાન કરવું જોઈએ નહીં.
ચલો, ખાટલાને બદલે બીજી કઈ કઈ વસ્તુ વાપરી શકાય? તો જુઓ, ખાટલાને બદલે બેસવા માટે આરામ ખુરશી અને સોફા વાપરી શકાય. સૂવા માટે પલંગ, મોટું ટેબલ, પાટલી અને હિંચકો વાપરી શકાય. આ ઉપરાંત આપણે સોફા પર પણ સૂઈ શકીએ છીએ. હવે આપણે એકમ પચીસ જોઈશું, જેનું નામ છે મારો તાલુકો. વિદ્યાર્થી મિત્રો, આપણે બધા ગામડા અથવા શહેરમાં રહેતા હોઈએ છીએ. ગામ ક્યાં આવેલું હોય? તો એ તાલુકામાં આવેલું હોય. તાલુકો શામાં આવેલો હોય? તો એ જિલ્લામાં. જિલ્લો, ઘણા બધા જિલ્લા ભેગા થાય ત્યારે શું બને છે? રાજ્ય બને છે. અને રાજ્ય ભેગા થાય ત્યારે દેશ બને છે. દેશ ક્યાં હોય? તો આપણી પૃથ્વી ઉપર દેશ આવેલો હોય છે. જુદા જુદા દેશ ભેગા થાય ત્યારે ખંડ બને છે અને બધા ખંડ ભેગા થઈને, જેમ કે તમે નામ સાંભળ્યું હશે, એશિયા ખંડ છે, આફ્રિકા ખંડ છે, અમેરિકા ખંડ છે, ઓસ્ટ્રેલિયા ખંડ છે, આ બધા જ ખંડ આપણી પૃથ્વી પર આવેલા છે. તો આપણું ગામ એ એક નાનો ભાગ છે. જુઓ, આ રૂચનનું ગામ છે, જેનું નામ છે જેપુર. તે જેપુરમાં રહે છે. જેપુરની આસપાસના ગામની વિગત આપેલી છે. આ વિગતને આધારે ચર્ચા કરો. જો ઉપર જે હોય એ ઉત્તર દિશા કહેવાય, નીચે દક્ષિણ દિશા કહેવાય, જમણી બાજુ પૂર્વ દિશા કહેવાય અને ડાબી બાજુ પશ્ચિમ દિશા કહેવાય. આ આપણે યાદ રાખવાનું છે. ફરીથી, ઉપર હોય એને ઉત્તર દિશા, પુસ્તકની ઉપર હોય એ ઉત્તર દિશા કહેવાય. નીચે ઉત્તરની સામે દક્ષિણ, જમણા હાથ બાજુ પૂર્વ, જમણો હાથ એટલે કે રાખડી, આપણે જે હાથે રાખડી બંધાય એ હાથ, અને એની સામે પશ્ચિમ. તો જુઓ, જેપુરની ઉત્તર દિશામાં ફલુ ગામ છે, જેપુરની પૂર્વ દિશામાં આગલોડ ગામ છે, જેપુરની દક્ષિણ દિશામાં હીરપુરા ગામ છે અને જેપુરની પશ્ચિમ દિશામાં હાથીપુરા ગામ છે. વિચારો અને કહો, તમારા ગામની આસપાસ કયા કયા ગામ છે? તમારું ગામ કયા તાલુકામાં છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે તમારો ગામની આસપાસ જે ગામ હોય એ અહીંયા લખવાના છે અને તમારું ગામ કયા તાલુકામાં છે એ તાલુકાનું નામ અહીંયા લખવાનું છે. જુઓ, અહીંયા મેં એક વિગત આપી છે, તમારે માટે એક ઉદાહરણરૂપ છે. તમારે અહીંયા તમારી વિગત ભરવાની છે. જેમ કે મારું નામ ઓમ છે, હું બિલોદરામાં રહું છું. મારા ગામની આસપાસ નીચે મુજબના ગામ છે. તો જો આ બિલોદરા, એની ઉત્તરે વિહાર, દક્ષિણે ટિંટોદણ, પૂર્વમાં ચરાડા અને પશ્ચિમમાં વ્યાસપાલડી, આ રીતે ગામ છે. હવે જો તમે આ બીજા ગામનું ઉદાહરણ છે, જો વચ્ચે કલ્યાણપુરા હોય તો એને ઉત્તરે બકુતરા છે, દક્ષિણે રાજાનગર, પૂર્વમાં સિદાડા ગામ છે અને પશ્ચિમે સાતલપુર ગામ છે. તો જો અહીંયા મેં બે ઉદાહરણ આપ્યા છે. અહીંયા તમારે તમારા ગામની વિગત લખવાની છે. યાદ કરો અને લખો. આસપાસના ગામના નામ લખો. અહીંયા આસપાસના જે ગામ હતા તમારા ગામની એ અહીંયા લખવાના છે. જો મેં અહીંયા લખ્યા વિહાર, ચરાડા, વ્યાસપાલડી અને ટિંટોદણ.
આસપાસના ગામ અંગે આપણે જોયું. ગુજરાતમાં અત્યારે બસો પચાસ તાલુકા છે. અત્યારે લગભગ બસો એકાવનથી બસો બાવન થઈ ગયા છે, વધી ગયા છે. દરેક તાલુકામાં વિવિધ ગામ આવેલ હોય છે. કેટલાક ગામના સમૂહ વડે તાલુકો બને છે. આપણે આપણા તાલુકા અંગે વિગતે તૈયાર કરીશું, વિગત તૈયાર કરીશું. જુઓ, આ રતનના તાલુકાની વિગત છે. અહીં વડોદરા જિલ્લાના વિવિધ તાલુકાની વિગત આપવામાં આવેલ છે. આ વિગતને આધારે ચર્ચા કરો. જો આ તાલુકા છે વડોદરાના, વડોદરા જિલ્લો છે એના ચાર તાલુકા છે: સાવલી તાલુકો, પાદરા, કરજણ અને વાઘોડિયા. વિચારો અને કહો, અહીં બીજા કયા કયા તાલુકા છે? તો જો આ બધા તાલુકા છે, અહીંયા તમારે નામ લખવા. આપનો તાલુકો કયા જિલ્લામાં છે, એટલે કે તમારો તાલુકો કયા જિલ્લામાં છે અહીંયા લખવાનું છે. જુઓ, હવે અહીંયા મેં એક ઉદાહરણ આપેલું છે કે મારા ગામનું નામ માનગઢ છે. મારું ગામ સંતરામપુર તાલુકામાં છે, જે જિલ્લો મહીસાગર છે. તો સંતરામપુરની ઉત્તરે શું છે? કડાણા તાલુકો, એ જે મહેસાણા જિલ્લામાં. પછી એની દક્ષિણે લુણાવાડા તાલુકો, જે મહેસાણા મહીસાગર જિલ્લામાં. ત્યારબાદ પૂર્વમાં બે જ બે જ છે તાલુકા. એક છે લીમખેડા, જે દાહોદ જિલ્લામાં છે, અને ફતેપુરા એ પણ દાહોદ જિલ્લામાં છે, અને ખાનપુર તાલુકો જે મહીસાગર જિલ્લામાં આવેલો છે. તો આ તમે નકશાના આધારે લખી શકો છો, અથવા તો તમારા ઘરે મમ્મી પપ્પાને પૂછીને પણ તમે લખી શકો છો. અહીંયા મેં એક ઉદાહરણ આપેલું છે. જુઓ અને લખો. આસપાસના તાલુકાના નામ લખો. તો અહીંયા જે આસપાસ તાલુકા હતા તમારા તાલુકાની બાજુમાં એ લખવાના છે. જો અહીંયા કડાણા, લુણાવાડા, ખાનપુર અને ફતેપુરા. અહીંયા મેં મહીસાગર જિલ્લાની વિગત લખેલી છે. સંતરામપુરની પૂર્વમાં ફતેપુરા છે, સંતરામપુરની ઉત્તરમાં કડાણા છે, સંતરામપુરની દક્ષિણમાં લુણાવાડા છે અને સંતરામપુરની પશ્ચિમમાં ખાનપુર તાલુકો આવેલો છે. આપણી આસપાસ અનેક ગામ છે. વિવિધ ગામથી તાલુકો બને છે. મેં હમણાં તમને વાત કરી કે ગામ ભેગા થાય એટલે તાલુકો બને. કેટલાક તાલુકાના સમૂહથી જિલ્લો બને છે. તાલુકો અમુક તાલુકા ભેગા થાય એટલે જિલ્લો બને. સૌનું ગામ, તાલુકો અને જિલ્લો વિવિધ રીતે આગવી ઓળખ ધરાવે છે. આપણા તાલુકામાં શું શું વિશેષ છે તે અંગે નોંધ કરીશું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે તમારા તાલુકાની નોંધ કરવાની છે. જો મેં અહીંયા એક ઉદાહરણ આપેલું છે કે જુનાગઢ જિલ્લાનો જુનાગઢ તાલુકો છે, એના વિશેની માહિતી લખી છે કે આપના તાલુકા અંગેની વિગત જાણો અને લખો. જો કયા પશુ જોવા મળે તો સિંહ, ગાય, ઘોડો, ભેંસ, ઘેટા, બકરી અને ઊંટ, આટલા પશુ જોવા મળે છે. આ આ ઉપરાંત વધારે પણ હોઈ શકે, પણ મેં અહીંયા એટલા લખ્યા છે. કયા કયા વાહન જોવા મળે તો બસ, કાર, રેલગાડી, સ્કૂટર, રિક્ષા અને છકડો. ધાર્મિક સ્થળો કયા છે તો ભવનાથ મંદિર છે, દત્તાત્રેય મંદિર છે ગિરનાર ઉપર, ગોરખનાથ મંદિર ને અંબાજી મંદિર ગિરનાર ઉપર આવેલા છે.
જોવાલાયક સ્થળો કયો છે? તો ગિરનાર પર્વત છે, ઉપરકોટનો કિલ્લો છે, સક્કરબાગનું પ્રાણી સંગ્રહાલય છે. અન્ય સ્થળો કયા છે? તો દામોદર કુંડ આવેલો છે, અશોકનો શિલાલેખ આવેલો છે, નવઘણ કૂવો અને અડીકડીની વાવ આવેલી છે. જિલ્લાની અન્ય વિશેષતા એટલે કે તાલુકાની અન્ય વિશેષતા શું છે? તો ત્યાં ટીંપણી નૃત્ય જોવા મળે છે, સૌથી વધુ મગફળીનું ઉત્પાદન થાય છે, ભવનાથનો મેળો ભરાય છે અને જૂનાગઢને વાડીઓનો જિલ્લો અથવા વાડીઓનો તાલુકો પણ કહેવામાં આવે છે. તો આ રીતે અહીંયા તમારે તમારા તાલુકાની વિગત લખવાની છે. વાંચો અને કહો. આપણી આસપાસના ગામ આપણા પાડોશી ગામ કહેવાય. આપણા તાલુકાની આસપાસના તાલુકા આપણા પાડોશી તાલુકા છે. કેટલીક વખત પડોશનું ગામ પણ બીજા તાલુકામાં હોઈ શકે. આસપાસના ગામ અંગે વિગત જાણો. જુઓ, વિચારો અને લખો. તાલુકાનું નામ, ગામનું નામ, કોણ રહે છે અને શું કરે છે. જુઓ, મેઘરજમાં બાંઠીવાડા ગામ છે, ત્યાં મોટા ભાઈ રહે છે અને શું કરે છે? તો નોકરી. તો જો મેં અહીંયા જુદી જુદી વિગત લખી છે, એક ઉદાહરણ આપેલું છે. જેમ કે તલોદ તાલુકામાં લંગાના મઠ ગામ છે, ત્યાં મામા રહે છે જે નોકરી કરે છે. હિંમતનગર તાલુકામાં ગઢી ગામ છે, ત્યાં ફોઈ રહે છે જે નોકરી કરે છે. મહેસાણામાં ફિંચાલ ગામ છે, ત્યાં માસી રહે છે જે નોકરી કરે છે. બેચરાજીમાં બેચરાજી ગામ છે, ત્યાં નાના નાની રહે છે અને નોકરી કરે છે. સાંતલપુરમાં કલ્યાણપુરા ગામ છે, ત્યાં કાકા કાકી રહે છે અને નોકરી કરે છે. તો આ રીતે તમારે જુદી જુદી વિગત અહીંયા ભરવાની છે. તમારા સંબંધીના ના સંબંધ લખવાનો છે ને તે ક્યાં રહે છે, તમે ઈચ્છો તો અહીંયા એમના નામ પણ લખી શકો છો. આવા અન્ય તાલુકાને ગામ અંગે જાણકારી મેળવો તથા અન્ય મિત્રોને જાણકારી આપો. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એક સાથે ત્રણ એકમ ભણ્યા. આશા રાખું કે તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી થયો હશે. તો વિડીયોને ચોક્કસથી લાઇક કરો અને બને એટલો શેર કરો. તમારી એક લાઇક અને શેર અમને આવા બીજા વિડીયો બનાવવા માટેનું પ્રોત્સાહન આપે છે. અને હા, ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો. Thank you very much.